હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું તુરિયાનું શાકનું નામ પડે એટલે બધાનું મોઢું જ બગડતું હોય, પણ આજે આપણે તુરિયાનું શાક એકદમ નવી રીતે, જો pav bhaji તમે ખાતા હોય તો pav bhaji પણ ભૂલાવી દે એટલું ટેસ્ટી અને બહુ ઝટપટ ઓછી મહેનતે બની જાય એવું આ શાક છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો અહીંયા આપણે સાતસો પચાસ ગ્રામ જેટલા તુરિયા લેશું. તો જો આ રીતે એકવાર તમે એનું શાક બનાવી લેશો તો એક કિલો તુરિયા પણ ઓછા પડશે. જો તમારે વધારે બનાવવું હોય તો એક કિલો તુરિયા પણ લઈ શકો. તુરિયાને એકદમ સારી રીતે ધોઈ લેવાના, ઉપર નીચેનો ભાગ કટ કરી લઈશું અને પછી તુરિયાની આપણે છાલ ઉતારી લઈશું. અમુક ટાઈમે તુરિયા કડવા હોય તો તમારે એને ટેસ્ટ પણ કરી લેવાનું કે તુરિયા કડવા હોય તો તમારે એને નહીં યુઝ કરવાના. અહીંયા તુરિયાની છાલ એકદમ વધારે પડતી નથી ઉતારવાની, થોડી થોડી આ રીતે છાલ રહે એ રીતે તમારે તુરિયાને આ રીતે એની છાલ કાઢી લેવાની છે. તુરિયાના છાલની ચટણી પણ બહુ સારી એવી થાય છે, તો તમને એની ચટણીની રેસિપી જોવે તો એ પણ મને જણાવજો, તો સૂન હું એ પણ પોસ્ટ કરીશ. તો આપણે આ રીતે છાલ ઉતારી તુરિયાને એકવાર ધોઈ લેવાના, પછી ખમણી લઈ લેવાની અને ખમણી છે એના મોટા હોલ હોય એનાથી તમારે આ રીતે તુરિયાને ખમણી લેવાના. તુરિયાની સાઈડ ચેન્જ કરતું જવાનું. તુરિયા બહુ સોફ્ટ હોય તો તમે નહીં ખમણી શકો, એટલા માટે તમારે આ રીતે બે સાઈડ ફેરવતા ફેરવતા જઈ આ રીતે તુરિયાને ખમણી લેવાના છે. તો આ રીતે ખમણેલા તુરિયા રેડી થઈ ગયા. તુરિયાને આપણે સાઈડમાં મૂકીશું અને હવે ચટણી વાટી લઈશું. તો પાંચથી છ લસણની કળીઓ, મોટી છે એટલે નાની હોય તો વધારે લેવાનું. એક લીલું મરચું લઈ અને પછી આ રીતે તમારે એને વાટી લેવાનું. આ રીતે વટાઈ જાય એટલે દોઢ ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું. તો અહીંયા લીલું મરચું મેં તીખું લીધું અને કલર માટે લાલ મરચું લીધું. તીખાશ તમારા ઘરમાં જે રીતે ખવાય એ રીતે લીલું મરચું કે લાલ મરચું બેલેન્સ કરી અને આવી પેસ્ટ તમારે વાટી લેવાની. અને હવે આ રીતે ચોપરમાં ત્રણ નાના ટમેટાં, તો ખટાશ આમાં બહુ વધી ન જાય એટલા માટે ધ્યાન રાખવાનું છે. નાના ત્રણ ટમેટાં કે પછી જો મોટું ટમેટું હોય તો દોઢ જેટલું ટમેટું તમારે આ રીતે એને ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી લેવાનું.
હવે શાકનો વઘાર કરીશું. વઘાર માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું અને એમાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. જીરું થોડું સતળાય આ રીતે એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું. આ રીતે હિંગ પણ થોડી સતળાઈ જાય એટલે ટમેટાં આપણે પહેલાં આ રીતે ઉમેરી દઈશું અને ટમેટાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી ટમેટામાંથી તેલ અલગ થઈ જાય ત્યાં સુધી તમારે ટમેટાને સાતળી લેવાનું છે. અહીંયા ચોપરનું ચોપ કરેલું ટમેટું લેવું જરૂરી છે. થોડું ગ્રેવી અને થોડા પીસીસ એવું હશે તો શાક છે એકદમ ટેસ્ટી એવું લાગશે. આ રીતે મિક્સ કરતા રહી લગભગ મેં ત્રણથી ચાર મિનિટ જેવું થવા દીધું. આ રીતે તમે જોઈ શકો છો તેલ અલગ આવી ગયું એટલે અડધી ટીસ્પૂનથી થોડી ઉપર હળદર ઉમેરી મિક્સ કરી અને થોડી સેકન્ડો માટે થવા દઈશું. આ રીતે થઈ જાય એટલે લસણની ચટણી લાલ મરચાં સાથે જે વાટી એ ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે આપણે તેલ અલગ થાય ત્યાં સુધી લસણની ચટણીને પણ વાટી લેવાની છે. તો આ રીતે લસણની ચટણી તમે જોઈ શકો છો એકદમ સારી રીતે સતળાઈ ગઈ અને એકદમ સારી રીતે તેલ છે એ અલગ થઈ ગયું. જરૂર લાગે તો તમે તેલ કે બટર પણ વધારે આમાં ઉમેરી શકો. હવે મીઠું ઉમેરી દઈશું બે ટીસ્પૂન જેટલું કે પછી સ્વાદ પ્રમાણે મિક્સ કરી અને હવે એમાં તુરિયા ખમણેલા છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. હવે ખુલ્લું જ બે મિનિટ જેવું આપણે એને ચલાવતા રહી આ રીતે થવા દઈશું. બે મિનિટ જેવું થશે એટલે પાણી તુરિયાનું ઉપર આ રીતે આવવા લાગશે. એ જ પાણીમાં આપણે તુરિયાને થવા દેવાનું છે. તો ના તમારે ઉપર પાણી મૂકવાનું કે નહીં તમારે ઉમેરવાનું. તુરિયામાં નેચરલી પાણીનો ભાગ ખૂબ જ હોય તો એમાં જ તુરિયા કૂક થશે. પણ આપણે એને ઢાંકીને થવા દેવાનું છે. કાચા તુરિયા હોય ખમણીને લીધા તો પણ એને કૂક થતાં દસથી બાર મિનિટ કે ક્યારેક પંદર મિનિટ જેવું પણ લાગે. મિક્સ કરી દઈશું. હું એને દસથી બાર મિનિટ જેવું આ રીતે ચલાવતા રહી ગેસની ફ્લેમ મીડિયમ લો, તો આ રીતે થોડીવાર હું એને મીડિયમ રાખી રહી છું ફ્લેમ અને થોડીવાર લો, એ રીતે હું એને થવા દઈશ. તળિયે બેસી ન જાય એટલા માટે તમારે એને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. તો લગભગ હવે મેં બાર મિનિટ જેવું તુરિયા ઉમેરી અને પછી બે મિનિટ ખુલ્લું કરી અને પછી બીજી બાર મિનિટ માટે થવા દીધું. આ રીતે હવે તમે જોઈ શકો છો પરફેક્ટ એવું ઉપર તેલ અને તુરિયા પણ કૂક થઈ ગયા. એક ટીસ્પૂન હવે pav bhajiનો મસાલો અને ગળપણ છે એ બહુ ઓછું ઉમેરવાનું છે, એ પણ ઓપ્શનલ છે. આપણે ડુંગળીની નેચરલી મીઠાશ આવે પણ આમાં આપણે ડુંગળી નથી વાપરી એટલે થોડું અમથું મેં ગળપણ ઉમેર્યું છે. અને એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને પાછું pav bhajiનો મસાલો ઉમેરો એટલે એનો પણ ટેસ્ટ બેસી જાય એટલા માટે તમારે એને એક બે મિનિટ જેવું આ રીતે ખુલ્લું જ થવા દેવાનું.
અને હવે તમે જોઈ શકો છો શાક બનીને તૈયાર થઈ ગયું. કોઈને ખબર પણ નહીં પડે કે આ pav bhaji છે કે તુરિયાનું શાક. આ રીતે ગરમા ગરમ શાકને તમારે એને pav bhajiની જેમ સર્વ કરવું હોય તો પાવને થોડા સાતળી તો શેકવાના બટરમાં અને એ પણ તમે આપી શકો. સાઈડમાં કચુંબર ઉમેરી દેશું. હું એને પરાઠા સાથે તો એકદમ સારા એવા ઘીમાં મેં પરાઠા બનાવ્યા છે, એના સાથે હું એને સર્વ કરી રહી છું. અને ઉપર તમે થોડું આ રીતે સર્વ કરો ત્યારે બટર પણ ઉમેરવાનું, એટલે કોઈને ખબર પણ નહીં પડે કે આ pav bhaji છે કે તુરિયાનું શાક છે. તો મારા બાળકોને તો મેં આ શાક ખવડાવ્યું તો ખબર પણ નથી પડી કે આ pav bhaji છે કે તુરિયાનું શાક છે. તો જો ઘરમાં તુરિયાનું નામ સાંભળતા જ બધા મોઢું બગાડતા હોય કે ખાતા ન હોય તો એકવાર આ રીતે તુરિયાની pav bhaji બનાવજો. કિલો કિલો તમે તુરિયા લાવી આ રીતે pav bhaji બનાવશો. અને જો તમને દેશી ખાવાનું ખાવું હોય, આ શાકને તમે બાજરાના રોટલા સાથે પણ સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. તો એકવાર આ રીતે તમે pav bhaji ભૂલાવી દે એ રીતે તુરિયાનું શાક ટ્રાય કરજો પરાઠા સાથે અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ તુરિયાની pav bhaji કે તુરિયાનું શાક કેવું લાગ્યું.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.